સુરાસુરાસેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિધિશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા.
અધિભૂતમ ક્ષરો ભાવ પુરુષશ્ચાધિદૈવતમ અધિયજ્ઞોહમેવાત્ર દેહે દેહભૃતામ વર. અહીંયા સૌથી પહેલા તો અર્જુનને ભગવાન કહે છે દેહભૃતામ વર, દેહધારીઓમાં તું વર એટલે શ્રેષ્ઠ છે. અર્જુનને શ્રેષ્ઠતાનું બિરુદ આપે છે. વર એટલે શ્રેષ્ઠ. તેથી જ પરણતા રહેલા માણસને વર કહેવાય છે. તે દિવસે સૌથી શ્રેષ્ઠ એવો હોવો જોઈએ, રાજા કહેવાય, વર રાજા. તેથી બધા એનાથી ઉતરતા, બધા એની સેવા કરવાની. તેથી વર. પણ એ વર નામ પાડ્યા પછી એને જીવનમાં વર થવાનું છે તેવું સૂચન પણ છે ભેગું, કે જે માણસ પરણે છે તે કેવળ ભોગ વિલાસને માટે નહીં, આ એક યજ્ઞીય કાર્ય છે. વિવાહ એક સંસ્કાર છે, કેવળ સમારંભ નથી. અને સંસ્કારથી માણસ ધીરે ધીરે વર થાય, શ્રેષ્ઠ થાય. અને રાજતે ઇતિ રાજા શોભે, એનું જીવન સુશોભિત થવું જોઈએ. એકલો માણસ શોભતો નથી, ગ્રહસ્થથી શોભે. એકલો માણસ રિલાયબલ હોતો નથી, ગ્રહસ્થથી માણસ રિલાયબલ હોય છે. હમણાં તો એ વાત પતી ગઈ, પણ એક કાળે જગ્યાઓ ભાડેથી મળતી ને, તો વાંઢા માણસને કોઈ રૂમ ભાડે ના આપે. પહેલાં પૂછે પરણેલો છે કે નહીં, તો જ વિશ્વાસ મૂકવા જેવો માણસ કહેવાય, તો એ શ્રેષ્ઠ કહેવાય, એ વર કહેવાય. ગ્રહે તિષ્ઠતિ ઇતિ ગ્રહસ્થ, ગ્રહસ્થાશ્રમ જેવો શ્રેષ્ઠ આશ્રમ બીજો કોઈ નથી. હા, આપણે ન પરણનાર માણસને શ્રેષ્ઠ સમજીએ છીએ, તેના જેવી મૂર્ખાઈ બીજી એક પણ નથી. ન પરણવું એ એક્સેપ્શન હોઈ શકે, પરણવું એ સિદ્ધાંત છે. એકાદ શંકરાચાર્ય ન પરણે તો શોભે, એનું કારણ ટાઈમ નહોતો પરણવાનો, તો એ પણ પરણતે. ગૃહસ્થાશ્રમ ચારે ચાર આશ્રમમાં શ્રેષ્ઠ છે. અને તે હું નથી કહેતો, મનુ ભગવાન કહે છે મનુસ્મૃતિમાં, સૂર્યપુત્ર મનુ, જેના વંશમાં પુરંજય, ઇક્ષ્વાકુ, દિલીપ, રઘુ, અજર, દશરથ અને પછી રામ આવ્યા. આટલી જૂની પરંપરા છે મનુની. હજારો વર્ષ પહેલા લખી રાખ્યું છે એણે કે યથા નદી નદા સર્વે સાગરે યાંતિ સંસ્થિતિમ તથા આશ્રમિણ સર્વે ગ્રહસ્થે યાંતિ સંસ્થિતિમ. જેમ બધા નદી નાળાઓ સમુદ્રમાં આશરો મેળવે, તેમ બધા જ આશ્રમો ગ્રહસ્થાશ્રમ ઉપર જીવે. બ્રહ્મચારીઓને ગ્રહસ્થો ન ભાવે, વાનપ્રસ્થોને પણ ગ્રહસ્થો ન ભાવે અને સંન્યાસીઓને પણ ગ્રહસ્થો જ પોષે છે. ત્યારે ત્રણેય આશ્રમને પોષનારો આશ્રમ હલકો એવી રીતનો હોય.
એ સૌથી શ્રેષ્ઠ આશ્રમ કયો? ગૃહસ્થાશ્રમ. પણ ધીરે ધીરે કાળ બગડ્યો અને પછી કોઈ એકાદ મહાત્મા એમ કહે ને કે આ તો નૈષ્ઠિક બ્રહ્મચારી છે, પણ યાદ નથી, આપણે એકદમ લાંબા થઈને સૂઈ જઈએ. ઉલટો ચેતવા જેવો માણસ છે. એનું કારણ શાસ્ત્ર છોડીને ચાલે છે. હા, ન પરણે તે માણસ શ્રેષ્ઠ નહીં, પણ એ શાસ્ત્રની દીક્ષા અને નિષ્ઠાઓ ગઈ અને પરિણામે ન પરણીને પછી પરણવા કરતાં પણ વધારે ખરાબ છબરડાવા કરતા હોય ને તે પછી છાપામાં વાંચ્યા પછી આપણને આઘાત લાગે, આ બધું શું ચાલે છે, એ મૂર્ખાઈ ચાલે છે, બીજું કશું જ નથી. તેથી તું પરણ્યો છે, તારા બંને આશ્રમ દેખાડ. બ્રહ્મચર્યાશ્રમમાં અભ્યાસ કરીને ઋષિના ઋણમાંથી મુક્ત થવાનું છે. ગૃહસ્થાશ્રમમાં સારા સંતાનો જગતમાં મૂકી જઈને પિતૃઋણમાંથી મુક્ત થવાનું છે. વાનપ્રસ્થાશ્રમમાં ભગવાનના કામો કરીને દેવ ઋણમાંથી મુક્ત થવાનું છે. અને આ ત્રણ ઋણમાંથી મુક્ત થયા પછી દીક્ષા લેવાય, એમને એમ લેવાય જ નહીં. માથે ઋણ હોય, માથે દેવું હોય, માથે કરજ હોય, માણસ કામ શું કરે? તેથી ઋષિ ઋણ, પિતૃ ઋણ, દેવ ઋણ, એ ત્રણ ઋણમાંથી, ત્રણ આશ્રમમાંથી માણસ છૂટે પછી એના પર એક પણ ઋણ નહીં, એ માણસ સંન્યાસી. એટલે બધો જ ઋણ માથે લઈને તે માણસ વ્યવહારમાં પણ સુખી ન હોય તો અધ્યાત્મમાં સુખી કેવી રીતનો હોય? તમારા ઉપર કોઈનું ઋણ હોય, કરજો હોય, તમે નિરાતે સૂઈ શકતા નથી. સામાન્ય પૈસા ઉધાર લીધા હોય તો રાતના ઊંઘ ના આવે, પાછા આપવા હોય તો. હા, હવે એ વાક્ય પાછળ ખાસ બોલવા જેવું છે, હા, કારણ કે હવે લોકો ટેન્શન રાખતા જ નથી. એક ભાઈએ વચ્ચે બહુ સરસ વાત કીધેલી. એક ભાઈએ લાખ રૂપિયા કોઈની પાસે ઉધાર લીધેલા અને આવતીકાલની તારીખ પાકતી હતી ને પૈસા આપવા માટે હતા ને, તો બિચારો જાગ્યા કરે ને ઘરમાં આમ આટા મારે. એની પત્ની કહે છે, શું છે તમે કહો તો ખરા, તને ખબર નહીં પડે. અરે પણ કહું, અર્ધાંગીની છું, તમારી જવાબદારી જે હશે તમારી સાથે હું પણ છું ને, સુખ દુઃખના આપણે સાથી છીએ, તમે કેમ એકલા એકલા જાગો છો? તો કે આટલું બધું કહે છે તો હવે કહું. આપણા સામે જે પેલા ભાઈ રહે છે સામેના મકાનમાં, એની પાસે મેં લાખ રૂપિયા ધંધા માટે લીધેલા છે ને આવતીકાલની તારીખ છે ને મારી પાસે પૈસા છે નહીં, તેથી ઊંઘ આવતી નથી. તો કે એટલી જ વાત છે, એમાં મૂંઝાઈ ગયા. આ બેને બારી ખોલીને બૂમ પાડી પેલા ભાઈને સામેથી. પેલા ભાઈ શું છે? તો મારા પતિ તમને આવતીકાલે 1 લાખ રૂપિયા આપવાના હતા ને? તો કે હા. તો કે નથી આપવાના. બારી બંધ કરી અને કીધું પતિને સૂઈ જાઓ. કેમ? તો કે હવે એ જાગશે. હા, હવે એને જગાડવાનું શરૂ કરી નાખ્યું. આવતીકાલે મારા પતિ નહીં આપે એટલે એ જાગતો થઈ ગયો. હા, ત્યારે કહેવાનું તાત્પર્ય, જેના માથે દેવું હોય ને એને ઊંઘ આવે નહીં. તો સામાન્ય લાખ 2 લાખનું દેવું હોય તો પણ ઊંઘ ઉડી જાય. તો દેવઋણ, ઋષિ ઋણ, પિતૃ ઋણ, એ ઋણમાંથી જો આપણે મુક્ત થયા ન હોઈએ તો સંન્યાસ લેવાનો નૈતિક અધિકાર જ નથી આપણને. અને ન સમજતા કેટલો બધો કચરો અધ્યાત્મમાં ઘૂસ્યો છે, આશ્ચર્યની પરાકાષ્ઠા છે. અને પાછું મૂર્ખાઈનું કૌતુક થાય.
પરણ્યા વગરનો સંન્યાસ એટલે પૂછો જ નહીં, બધા સાષ્ટાંગ પ્રણામ જ કરે પછી એને ચરણ સ્પર્શ પણ નહીં, સુઈ જ જાય લાંબા થઈને. ઓન the contrary શાસ્ત્ર છોડીને ચાલનારો માણસ છે. શંકરાચાર્યએ અમુક સંજોગવશાત સંન્યાસ લીધો છે પરણ્યા વગર, તો એનો વિરોધ કરનારા માણસો આ ભારતમાં પાક્યા છે. આટલા લોકો અહીંયા બુદ્ધિમાન હતા, બોઘાઓ ભારતમાં પાક્યા જ નહીં હતા. આ હમણાંની પેદાશ છે બધી. ભારત આટલો જાગૃત અને રેશનલ હતો, તેથી અમુક જે સિસ્ટમ બેસાડેલી તે પ્રમાણે માણસ જાય.
સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.